ભાવનગરથી અયોધ્યા ભગવાન શ્રી રામલલ્લાના દર્શનાર્થે આસ્થા ટ્રેન દ્વારા યાત્રીઓ રવાના થયા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા ભગવાન શ્રી રામલલ્લાના દર્શન માટે આસ્થા ટ્રેનનું વિશેષ આયોજન કરાયું હોય, સોમવારના રોજ ભાવનગર ટર્મિનસ ખાતેથી યાત્રીઓ રવાના થયા હતા.
પાછળ આપણી જગ્યાએ ડબ્બે જવાનું છે.
ટ્રેનના પ્રસ્થાન પૂર્વે પૂજ્ય સંતો મહંતોની ઉપસ્થિતિમાં સમારોહનું આયોજન કરાયું હતું. અયોધ્યા દર્શનાર્થે જઈ રહેલા યાત્રીઓને ઉપસ્થિત સૌ કોઈએ શુભેચ્છા પાઠવી હતી. આ અવસરે ભાવનગર શહેર જિલ્લા ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.